विराजित हैं। मैं मंच पर उपस्थित पूज्य संतों से निवेदन करूं कि ग्रंथ पर पुष्पार्चन करें। उसके पश्चात हम दीप प्रागट्य की ओर अग्रसर होंगे। ठक्कर जितेंद्र कुमार जयंतीलाल परिवार एवं ठक्कर कौशिक भाई हीरालाल परिवार का यह सुंदर आयोजन, ठक्कर दीपाबेन मिलन भाई, इन सब के शुभ संकल्प मंच पर उपस्थित परम पूज्य महामंडलेश्वर जानकीदास जी महाराज, महंत रामजीदास जी महाराज, रामकुमार दास जी महाराज, मैं आप सब संतों से आग्रह करूंगा कि हम दीप प्रागट्य के लिए दीप के समक्ष उपस्थित हों और दीप प्रागट्य करेंगे।
હું અહીંયા વિનંતી કરીશ, આપણી વચ્ચે અમદાવાદ જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી શૈલેષભાઈ દાવડા ઉપસ્થિત છે, તો દીપ પ્રાગટ્ય માટે એમને હું વિનંતી કરીશ. દિલીપ દાદા દેશમુખ, એમને પણ હું વિનંતી કરીશ કે અહીંયા દીપ પ્રાગટ્ય માટે જોડાશે. માનનીય ધારાસભ્ય શ્રી વાંકાનેર જીતુભાઈ સોમાણી પણ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ વિનંતી કરીશ કે અહીંયા ઉપસ્થિત થશે. હર્ષદગીરીજી ગોસાઈ, અમદાવાદ જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ, એમને પણ વિનંતી કરું કે અહીંયા દીપ પ્રાગટ્યમાં જોડાશે. નવદીપભાઈ ડોડિયા, વરુણભાઈ પટેલ અને મયુરભાઈ ડાભી, એમને પણ વિનંતી કરું. રણધીરસિંહ પટેલિયા અહીંયા દીપ પ્રાગટ્ય માટે અહીંયા જોડાશે.
વગર એડિટિંગ બધું અપલોડ લોકલ. હેલો સાહેબ, હેલો, સારો ઢાઢો ઉપર.
શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યં ધનસંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
હલો હલો, હવે સ્વર્ગસ્થ શારદાબેન જયંતિલાલ પરિવાર અને સ્વર્ગસ્થ હીરાલાલ ધનજીભાઈ પરિવારના ફેમિલી મેમ્બરોને નમ્ર વિનંતી છે કે તેઓ સ્ટેજ પાસે આવી જશે અને આપણા સંત સમુદાય જે આશીર્વાદ આપવા માટે પધારેલા છે તેઓના સ્વાગત માટે બંને પરિવારના સભ્યોને નમ્ર વિનંતી છે કે તેઓ સ્ટેજની પાસે આવી જશે. હવે આપણે અખિલ બ્રહ્માંડના તમામ સ્વરૂપોનું સ્થાન જેમના સ્વરૂપમાં છે એવા માં કંકેશ્વરી દેવી અનંત વિભૂષિત મહામંડલેશ્વર પૂજ્ય, જેમણે લોક દરબારેથી એક મા નામનું મેડલ પ્રાપ્ત કર્યું એ બહુ અઘરી વાત છે. કોઈને ગોલ્ડ મેડલ મળે, કોઈને સિલ્વર મેડલ મળે, કોઈને પદ્મ વિભૂષણ મળે, પણ આ મહા શબ્દ જે છે એ બહુ અઘરી વસ્તુ છે. અને આ અખિલ બ્રહ્માંડના તમામ સ્વરૂપોનું જેમના સ્વરૂપમાં વાસ છે એવામાં કંકેશ્વરી દેવી આપણને સાત સાત દિવસ પોતાના સ્વમુખેથી આશીર્વાદની રસથાળ પીરસશે. આજે પ્રથમ ચરણમાં બંને પરિવારના સભ્યોને નમ્ર વિનંતી છે કે આપણે માના સ્વાગતથી તમામ સંતોના સ્વાગત વિધિની શરૂઆત કરીશું.
જીતેન્દ્ર કુમાર જયંતિલાલ ઠક્કર, રાજેન્દ્ર કુમાર જયંતિલાલ ઠક્કર, માનનીય જીતુભાઈ સોમાણી સ્ટેજ ઉપર ઉપસ્થિત હશે. તેમની પાસે અત્યારે ડબલ હક છે. એક તો માનનીય જીતુભાઈ સોમાણી વાંકાનેર ધારાસભ્ય, વાંકાનેર જિલ્લાના ધારાસભ્ય છે અને સ્વર્ગસ્થ શારદાબેન જયંતિલાલ પરિવારના જમાઈ છે. એનાથી મોટી વાત કરીએ તો રઘુવંશી સમાજ માટે જેમને સતયુગના જલારામ બાપાની રોટલો અને ઓટલાની નેમ રાખી હતી, એ અત્યારના યુગમાં રોટલો અને ઓટલાની નેમ સાથે એક રામધામ મંદિરનું બહુ જ ભવ્ય, અઢારે આલમની જનતાને જેનો લાભ મળે એવું એક ભવ્ય રામધામ બનાવી રહ્યા છે. તો તેઓને પણ નમ્ર વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર પધારશે. જીતુભાઈ જયંતિલાલ ઠક્કરને નમ્ર વિનંતી કરીશ કે તેઓ કમીજડા મંદિરના મહંત શ્રી જાનકી વલ્લભદાસજી બાપુનું સ્વાગત કરશે. હા, વિરમગામ રામમોલ મંદિરના મહંત શ્રી રામકુમાર દાસજીનું સ્વાગત કરશે કૌશિક કુમાર હીરાલાલ ઠક્કર.
ધર્મેન્દ્રકુમાર જયંતિલાલ ઠક્કર અને રાજુભાઈ જયંતિલાલ ઠક્કર તમામ સંતોના આપ બંને મહાનુભાવો થઈ અને સ્વાગત કરશો.
હલો, જય ગિરનારી. હું અહીંયાથી આપણી વચ્ચે રાજકીય મહાનુભાવો ઉપસ્થિત છે, તો હું અહીં જેમણે આ કથાનો તમામ ભાર ઉપાડ્યો છે એવા યુવાનો ધર્મેશભાઈ ઠક્કર એટલે કે ડીકેટી અને મિલનભાઈ ઠક્કર, એ બંને યુવાનોને હું વિનંતી કરું કે અહીંયા મા પાસે એમના શ્રીચરણોમાં આશીર્વાદ માટે આવે. ધર્મેશભાઈ ઠક્કર અને મિલનભાઈ ઠક્કર સાથે પાર્થભાઈ, કરણભાઈ, ભાવેશભાઈ, પરિવારના તમામ યુવા ઉમેદ જે છે યુવાનો એ માતાજીના આશીર્વાદ માટે અહીંયા આવશે. હું અહીંયાથી આપણી વચ્ચે જે રાજકીય મહાનુભાવો ઉપસ્થિત છે, હું અહીંયાથી નામ બોલીશ અને
હલો, અક્ષર ધર્મેન્દ્રભાઈ ઠક્કર જ્યાં હોય ત્યાંથી સ્ટેજ ઉપર આવે. અક્ષર ધર્મેન્દ્રભાઈ ઠક્કર. કર્મો કરતા રહે એ માટે રામકુમાર દાસજીને નમ્ર વિનંતી કરીશ કે જેઓ પોતાના શબ્દ સ્વરૂપે બંને પરિવારનો.